નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું આઈખેડૂત પોર્ટલ ઉપર ગુજરાત સરકાર દ્વારા હાલ ઘણી બધી સહાય ચાલી રહી છે. એમાં આઈખેડૂત પોર્ટલ ઉપર હાલ સ્માર્ટફોન સહાય યોજનામાં તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો, કેટલી સબસિડી મળે, તો સ્માર્ટફોનમાં કેટલી સબસિડી મળે છે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા બાદ શું કરવું, સબસિડી પાત્ર મોબાઈલની ખરીદી ક્યાંથી કરવી, ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, સબસિડી ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મળી જશે. તો આ વિડીયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. સ્માર્ટફોનમાં કેટલી સબસિડી મળે તો ચાલીસ ખરીદ કિંમતના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. હવે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ખરીદ બિલ, જાતિ પ્રમાણપત્ર, સંયુક્ત ખાતેદાર કિસ્સામાં બાંયધરી પત્રક, આધાર કાર્ડ, બેંક પાસબુક અને દિવ્યાંગ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. હવે તારીખની વાત કરીએ દઈએ તો અરજીની તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. અને ઓનલાઈન અરજી કરવા માટે આઈખેડૂત પોર્ટલ ઉપર ગુજરાત સરકાર દ્વારા આઈખેડૂત પોર્ટલ ઉપર જઈને ખેતીવાડી વિભાગમાં ક્લિક કરીને તમારે સ્માર્ટફોન ઘટકમાં સહાય લેવા માટે સહાય માટે અરજી કરવાની રહેશે સ્માર્ટફોન ઘટકમાં. અને જો તમને અરજી કરતા ના આવડે તો ગ્રામ પંચાયત ખાતે જે તે વિષય કોમન સર્વિસ સેન્ટર અને સાયબર કાફે એટલે કે જે ઝેરોક્સની દુકાન હોય છે ત્યાં પણ જઈને અરજી કરાવી શકો છો. હવે સ્માર્ટફોનની ખરીદી ક્યાંથી કરવી તો સ્માર્ટફોનની ખરીદી બાદ જીએસટી નંબર ધરાવતા ડીલર પાસેથી અથવા એમેઝોન, ફ્લિપકાર્ટ, ટાટા ક્લિક વગેરે દ્વારા તમે જે મોબાઈલની ખરીદી કરી શકો છો. પણ જીએસટી નંબર ધરાવતા ડીલર પાસેથી પણ કરી શકાય છે અને એમેઝોન, ફ્લિપકાર્ટ, ટાટા ક્લિક વગેરે દ્વારા પણ તમે ફોનની ખરીદી કરી શકો છો. ખેડૂત મિત્રો, સ્માર્ટફોનની ખરીદી ક્યાંથી કરવી તો સ્માર્ટફોનની ખરીદી કર્યા બાદ તમારે ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને દરેક ડોક્યુમેન્ટ જે આપણે આગળ વાત કરી તે સમય મર્યાદામાં આપવાના રહેશે. ખેડૂત મિત્રો, ડ્રો સિસ્ટમ અમલમાં મૂકવામાં આવેલ છે. ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. જે ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. હવે વાત કરીએ કે ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું તો અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, સ્માર્ટફોનની ખરીદીના પૂર્વ મંજૂરીનો હુકમની રાહ જોવી. હવે વાત કરીએ કે સ્માર્ટફોનની ખરીદી કેટલા દિવસમાં કરવી તો ત્રીસ દિવસની મુદત આપવામાં આવે છે, જેનામાં તમારે ખેડૂતને મોબાઈલ ખરીદવો પડે છે. પછી જે પણ તમારો સ્માર્ટફોન છે તે ની ચકાસણી માટે ખેતીવાડી કે ગ્રામ સેવક શ્રી જે હશે તે તમારા ઘરે આવશે અને ચેક કરશે સાધનને. જો કમ્પ્લીટ તમારું પ્રોસેસિંગ અને સાધન કમ્પ્લીટ હશે તો તમારે જે પણ રકમ જે સબસિડી પાત્ર મળવાપાત્ર રહેશે એ તમારા સીધા જ ખાતામાં આવી જશે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે, અને તમારા વોટ્સઅપ મિત્રોને પણ શેર કરો જેથી એ પણ લાભ લઈ શકે. જય જવાન, જય કિસાન.